અત્યારે અમે કરી લીધા છે ખોડીયાર મંદિરના દર્શન. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જોશો. આજ મળી ગયા છીએ નવા બ્લોગમાં અને આજે છે નવરાત્ર. કેમ છે શિવમભાઈ?
અરે મોજે મોજ.
આ મિત્રો શિવમભાઈ માઇક ટીંગાડ્યું અહીંયા. હાલ અત્યારે અમે જઈએ છીએ બહાર રાજપરા ખોડીયાર મંદિરે. પણ તમને આજે દર્શન કરાવીએ મંદિરના. અને પેલું નોરતું છે. happy navratri. દર્શન.
મારા તન મનમાં તું, મારા
વિશ્વંભરી અખિલ વિશ્વ તણી જનેતા,
સાથ જન્મો જન્મનો
વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા.
જન્મનો ભૂલાશે
દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો. ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની. ભાસે ભયંકર વળી મનના ઉથાપો. આ રંકને ઉગરવા નથી કોઈ યારો, જન્માંધ છું જનની હું ગ્રહી બાળ તારો. નાશુ સુણો ભગવતી શિશુના વિલાપો.
મા કર્મ જન્મ કથની કરતા વિચારો, આ સૃષ્ટિમાં તુજ વિના નથી કો.
માતાજીના દર્શન થયા નવરાત્રીનો પહેલો દિવસ છે આજે, બરોબર ને શિવમભાઈ? હા હા. ચાલો હવે આગળ ક્યાં જઈશ તમને દેખાડીએ. અને બહુ મસ્ત એવો પ્લાન છે આગળ બ્લોગ બનાવવાનો. અત્યારે જોઈએ આગળ શું થાય, જો તારે બે કન્ટિન્યુ બ્લોગ. ચાલો અત્યારે અમે નીકળી ગયા છીએ ખોડીયાર મંદિરથી ઘરે જવા માટે ભાવનગર. જો અત્યારે અમે નીકળી ગયા છીએ, હું શિવમભાઈ બે થઈ ગયા છે કમ્પ્લીટ. હવે બહાર જઈને કંઈક જમી લઈએ, પછી અમે નીકળીએ ઘરે. તો તમે જોતા રહી કન્ટિન્યુ બ્લોગ. એવું લાગશે તો એન્ડિંગ હમણાં થોડીક વાર આપી દઈશું. બાકી તમને જોતા રહી કન્ટિન્યુ બ્લોગ. ચાલો તો અત્યારે આવી ગયો છું ઘરે, શિવમભાઈ વહી ગયા છે એના ઘરે. ચાલો આજે ખોડીયાર મંદિરે તમે દર્શન કરાવ્યા, તો વિડીયો ગમ્યો હોય like share અને subscribe કરી દેજો. ચાલો મળીએ પછીના બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.